આપણે મોસમ વિજ્ઞાન વગેરે તરફથી જે ડિટેલ્સ વગેરે મળતી હોય છે એ ડિટેલ્સના આધારે આપણે સાચી માહિતી મોસમ અંગેની નાગરિકો સુધી પહોંચતી કરતા હોઈએ છીએ. એટલે કે વરસાદની પરિસ્થિતિ હોય, વાવાઝોડાની પરિસ્થિતિ હોય અને સાથે સાથે ઉનાળામાં વધુ તાપમાન, હીટવેવની જ્યારે શક્યતાઓ રહેલી હોય છે ત્યારે આપણે આમાં શું શું તકેદારી નાગરિકોએ રાખવી જોઈએ એ બાબતની જાણકારી આપણે નાગરિકોને આપતા હોઈએ છીએ. આપણને ખ્યાલ છે કે હાલમાં આ જે તાપમાનનો પારો છે એ સારો એવો ઊંચો પારો છે અને એટલા માટે જ બપોરના સમયગાળા દરમિયાન તમામ નાગરિકો તરફથી કેટલીક તકેદારી અંગત રીતે રાખવામાં આવે એ જરૂરી છે. એટલે કે આ તડકા દરમિયાન આપણે બહાર જવાનું જરૂરિયાત ન હોય તો આપણે ટાળીએ. જો જરૂરિયાત જણાય જ અને જવાનું જ થાય તો સુરક્ષાના પૂરતા કારણો, એટલે કે શું કહેવાય, માથું આપણું ઢંકાય, આપણી સાથે નાના બાળકો અને વડીલોને લઈ જવાનું આપણે ટાળીએ અને જો એમને કોઈ પણ સંજોગોમાં લઈ જવાનું થાય તો એમનું પૂરું શરીર પણ યોગ્ય રીતે તડકામાંથી સુરક્ષિત રહે એ રીતનું ઢંકાય. પીવાના પાણી વગેરેનું આપણે પૂરતો ઉપયોગ કરીએ જેથી કરીને હાઇડ્રેટેડ આપણું પોતાનું પણ બોડી રહે. એટલે આ પ્રકારની જે બાબતો છે એ બાબતોને આપણે ધ્યાન ઉપર રાખીએ અને આમ છતાં પણ ક્યાંક નાનું મોટું આપણને સ્ટ્રોક જેવું પણ લાગતું હોય, એવી કે બેચેની જેવું પણ લાગતું હોય તો તરત જ આપણે એકસો આઠ વગેરેનો પણ આપણે સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ ગંભીર પરિસ્થિતિ બનતા પહેલા એને નિવારી શકાય. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની એલર્ટ વગેરે હોય ત્યારે આપણે પૂરતી તકેદારી એ સમયગાળાઓ દરમિયાન રાખીએ એ આપણે જરૂરી છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ છે અને કોઈ પણ આરોગ્ય વિષયક સમસ્યા આવે તો આ માટે આ સંપૂર્ણ રીતે તૈયાર હોય. અત્યારે જે ઓરેન્જ એલર્ટ અને હીટવેવની જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, આમાં રાજકોટમાં વધારેથી વધારે ટેમ્પરેચર હોય અને આ માટે તૈયારીની ભાગરૂપે, હીટવેવથી બચવાની તૈયારી તૈયારીની ભાગરૂપે સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ ફેઝનું તૈયારી કરવામાં આવ્યું છે. ઓપીડીની વાત કરીએ તો ઓપીડીમાં ડૉક્ટર્સને એવી રીતે ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યું છે કે કોઈ પણ જે હીટવેવ રિલેટેડ, જે ગરમી રિલેટેડ કોઈ પણ દર્દી આવે તો આનું અલગથી પ્રાયોરિટી મુજબ પહેલાં આનું સારવાર કરે. પછી જ્યાં સુધી ઇમરજન્સીની વાત છે, ઇમરજન્સીમાં twenty four into seven P D U હોસ્પિટલનું ટીમ તૈયાર છે. આમાં ડૉક્ટરથી લઈને તબીબી staff, nursing staff, paramedical staff બધું તૈયાર છે. આ સાથે સાથે જે પહેલાં કોવિડ હોસ્પિટલ તરીકે ઓળખાતા હતા, આ પીએમએસવાય બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર ઉપર પચીસ બેડનું સુવિધા આપવામાં આવ્યું છે. આમાં એવી રીતે છે કે પચીસ બેડ એક્સક્લુસિવલી જે લૂ માટે અથવા હીટ વેવ માટે રાખવામાં આવ્યું છે. આમાં તબીબી સ્ટાફથી લઈને દરેક, એટલે નર્સિંગ સ્ટાફ, પારામેડિકલ સ્ટાફ, દરેક કેડરનું સ્ટાફ ત્યાં ફાળવી દેવામાં આવ્યું છે. દવા પણ અહીંયા ઉપલબ્ધ છે અને બધી જે સુવિધા આપનું કહેવાય આ બધું અહીંયા સગવડતા અહીંયા અવેલેબલ છે. જ્યાં સુધી કેસોની વાત છે, અત્યારે જોઈએ તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અમુમન દસ ટકા કેસ આ રિલેટેડ આવે છે. આમાં સંખ્યા વાઇઝ જોઈએ તો સોથી સવા સો કેસ અત્યારે વધ્યું છે. આ અને મેનિફેસ્ટેશન પ્રમાણે જોઈએ કે શું શું લઈને આવે છે, તો આમાં જે છે ઝાડા ઉલટીનું કેસ એટલે ડાયરિયા વોમિટિંગ કહી શકીએ, પેટ પેટ પેટમાં દુખાવો થાય, અમુમન સારું નહીં લાગે, મને મજા નથી આવતું, શરીર ગરમ ગરમ લાગે, હેડેક એટલે માથાનું અચાનક બહુ વધારે દુખાવો થાય, આ બધું લક્ષણો અત્યારે સિવિલ હોસ્પિટલ જે કેસ આવે આમાં જોવા મળ્યું છે. પણ સૌથી સારા સમાચાર આપના પાસે એવું છે કે આ જે જે કેસ છે આ ઓપીડી બેસ્ડ કેસ છે. આમાં ત્રણ દિવસથી ચાર દિવસનું દવા ડૉક્ટર લખે એ મટી જાય. અને આમાં એક પણ કેસ અત્યારે જે આપણું સ્પેશિયલ વોર્ડ બનાવ્યું છે આમાં કોઈ કોઈ પણ દાખલ નથી. તો પણ હું અત્યારે જાહેર જનતાને વિનમ્ર અપીલ કરું છું કે જ્યારે ઘરથી બહાર જઈએ, ખાસ કરીને અગિયારથી પાંચ વાગ્યાનો સમય છે, અત્યારે વધારેથી વધારે ટેમ્પરેચર હોય ત્યારે આપનું ભરપૂર પાણી લઈને પાણી પીને ઘરેથી નીકળીએ, નાસ્તો કરીને ઘરથી નીકળીએ. અને ખાસ કરીને જે હાઈ રિસ્ક ગ્રુપ છે, જે ખાસ વર્ગનું જે છે, આમાં સાઠ વર્ષથી જે જે વધારે ઉંમરવાળા વાલું ભાઈ બહેન છે, પછી પાંચ વર્ષથી ઓછા ઓછા વયનું બાળકો હોય અને ખાસ કરીને સગર્ભા માતાઓ જે હોય, આ ત્રણ કેટેગરીની છે. આનું ખાસ સાવચેતી રાખવાનું, જ્યારે જરૂર હોય ત્યારે જ ઘરથી બહાર જવાનું. અને જ્યારે ઘરથી બહાર જાય તો સૂતી કપડું, જે આપણે કહીએ કોટન કપડું હોય, આ કોટન કપડું ફૂલ સ્લીવનું પહેરી જવાનું, પાણી સાથે રાખવાનું, પાણીમાં લીંબુ અને જે આપણું કહીએ જે દેશી આપણું ઓઆરએસ હોય, આમાં સુગર અને સોલ્ટ નાખીને આપણું સાથે લઈએ. અને જ્યારે કોઈ અનઇઝીનેસ ફીલ લાગે ત્યારે તાત્કાલિક જે જ્યાં જ્યાં ઠંડો હોય ત્યાં આવી જવાનું. અને કોઈ પણ પરિસ્થિતિમાં ડૉક્ટરની કહ્યા વગર દવાની દુકાનથી દવા લેવાનું જ નહીં. ડૉક્ટર જ્યારે કહે ત્યારે દવા લેવાનું અને પાણી વધારેથી વધારે પીવાનું.